નમસ્કાર, ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. સમાચારની શરૂઆતમાં જોઈએ કેટલાક મહત્વના સમાચાર. તો આજે વાત કરીએ મહત્વના સમાચાર ઉપર. ભારત આજે છવ્વીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ તેના પંચોતેરમો પ્રજાસત્તાક દિવસ ઉજવી રહ્યો છે. દેશની રાજધાની દિલ્હીમાં કર્તવ્ય પથ પર એક ભવ્ય પરેડનું આયોજન થયું. ત્યારબાદ ચાલીસ વર્ષ બાદ રાષ્ટ્રપતિ પરંપરાગત બગ્ગીમાં બેસીને કાર્યક્રમમાં આવ્યા હતા. તેમની સાથે મુખ્ય અતિથિ ફ્રાન્સના રાષ્ટ્રપતિ ઇમેન્યુઅલ મેક્રોન હતા. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ ફ્રાન્સના રાષ્ટ્રપતિ ઇમેન્યુઅલ મેક્રોન સાથે પરંપરાગત ઘોડાગાડીમાં ડ્યુટી પાથ પર પહોંચ્યા હતા. બગીની આ પરંપરા ચાલીસ વર્ષ પછી ફરી આવી છે. આ પરંપરા ઓગણીસો ચોર્યાસી સુધી અનુસરવામાં આવતી હતી, પરંતુ તે પછી સુરક્ષા કારણોસર તેને બંધ કરી દેવામાં આવી હતી. ઓગણીસો ચોર્યાસી સુધી પ્રજાસત્તાક દિવસની ઉજવણી માટે રાષ્ટ્રપતિ બગીનો ઉપયોગ કરવામાં આવતો હતો, પરંતુ તત્કાલીન વડાપ્રધાન ઇન્દિરા ગાંધીની હત્યા બાદ તેને બંધ કરી દેવામાં આવ્યો હતો. તે સુરક્ષા કારણોસર બંધ કરવામાં આવ્યું હતું અને ત્યારબાદના પ્રમુખોએ તેમની મુસાફરી માટે લિમોઝિનનો ઉપયોગ કરવાનું શરૂ કર્યું હતું. આઝાદી પહેલા તેનો ઉપયોગ વાઇસરોય દ્વારા કરવામાં આવતો હતો અને બાદમાં તેને રાષ્ટ્રપતિ ભવનમાં રાખવામાં આવી હતી. અગાઉ બે હજાર ચૌદમાં તત્કાલીન રાષ્ટ્રપતિ પ્રણબ મુખર્જીએ બીટિંગ રિટ્રીટ સમારંભમાં હાજરી આપતી વખતે છ ઘોડાની ગાડીમાં સવાર કરી રાષ્ટ્રપતિ પરંપરાને પુનર્જીવિત કરી હતી. આ વર્ષે રાષ્ટ્રપતિ મુર્મુ અને ફ્રેન્ચ સમકક્ષ ઇમેન્યુઅલ મેક્રોન પરંપરાગત બગીમાં સવાર થઈ કર્તવ્ય પથ પર પહોંચ્યા હતા. લગભગ ચાલીસ વર્ષ બાદ ફરી એકવાર આ પરંપરા શરૂ કરવામાં આવી છે. આજે દેશ પંચોતેરમો ગણતંત્ર દિવસ ઉજવી રહ્યો છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી નેશનલ વોર મેમોરિયલમાં શ્રદ્ધાંજલિ અર્પણ કર્યા બાદ કર્તવ્ય પથ પર પહોંચ્યા હતા, જ્યાં તેમણે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ અને મુખ્ય અતિથિ ફ્રાન્સના પ્રમુખ ઇમેન્યુઅલ મેક્રોનનું સ્વાગત કર્યું હતું. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ પંચોતેરમાં ગણતંત્ર દિવસની ઉજવણીમાં રાષ્ટ્રધ્વજ ફરકાવ્યો હતો. આ દરમિયાન એકવીસ તોપોની સલામી પણ આપવામાં આવી હતી. એકસો પાંચ હેલિકોપ્ટર યુનિટના ચાર એમઆઈ સેવન્ટીન હેલિકોપ્ટર હાજર દર્શકો પર પુષ્પવર્ષા કરી હતી. આ પછી રાષ્ટ્રપતિ મુર્મુએ સલામી લઈને પરેડની શરૂઆત કરાવી હતી.
પંચોતેરમાં ગણતંત્ર દિવસે પ્રથમવાર પરેડની શરૂઆત મિલિટરી બેન્ડના બદલે શંખ અને ઢોલના અવાજ સાથે થઈ હતી. અન્ય વિશેષતાઓ વિશે વાત કરીએ તો પ્રથમ વખત ત્રણેય સેવાઓની મહિલા ટુકડી પણ કૂચ કરી હતી. વિકસિત ભારત અને ભારત લોકશાહીની માતાની થીમ આધારિત આ વર્ષની પરેડમાં લગભગ તેર હજાર વિશેષ અતિથિઓએ ભાગ લીધો હતો.
પ્રજાસત્તાક દિવસે પરેડના ભાગરૂપે સીઆરપીએફ, બીએસએફ અને એસએસબીની મહિલા જવાનોએ મોટરસાયકલ પર પરાક્રમ કરીને મહિલા શક્તિને પ્રદર્શિત કરી હતી, જેમાં બસો સાહીઠથી વધુ મહિલાઓ ચંદ્રયાન, સર્વત્ર સુરક્ષા, નમસ્કાર અને યોગ સિદ્ધિ સહિતની વિવિધ રચનાઓ દ્વારા તેમની બહાદુરી, શૌર્ય અને નિશ્ચયનું પ્રદર્શન કર્યું હતું. કર્તવ્ય પથ પર એરફોર્સનો ફ્લાયપાસ્ટ પણ જોવા મળ્યો હતો. જમીનથી હજારો ફૂટની ઊંચાઈએ સ્વદેશી બનાવટના તેજસ પછી રાફેલે ઉડાન ભરી હતી. ખાસ વાત એ છે કે પ્રથમ જ MiG twenty nine, Apache, Prachanda, Dakota, Rafale, I L thirty eight, Sukhoi thirty, Tejas, six Jaguar Amrit formation, ત્રણ સુખોઈ ત્રિશુલ અને એક રાફેલે એરો ફોર્મેશનમાં આકાશમાં કરતબ દેખાડ્યા હતા. કર્તવ્ય પથ પર નીકળેલી પરેડમાં ફ્રાન્સના શસ્ત્ર દળોના સંયુક્ત બેન્ડ અને નેવું સભ્યોની ટુકડીએ ભાગ લીધો હતો. પરેડમાં વિવિધ રાજ્યોની ઝાંખીઓમાં સૌપ્રથમ અરુણાચલ પ્રદેશની ઝાંખી પ્રદર્શિત કરાઈ. ત્યારબાદ હરિયાણા, મણિપુર, મધ્યપ્રદેશ, ઓડિશા, છત્તીસગઢ અને રાજસ્થાનની ઝાંખીઓ લોકોએ નિહાળી હતી. ઉત્તર પ્રદેશની ઝાંખી ખાસ આકર્ષણનું કેન્દ્ર રહી. આ ઝાંખી ભગવાન રામના જન્મસ્થળ અયોધ્યા પર કેન્દ્રિત હતી. તેમજ મધ્યપ્રદેશ, ગુજરાત, મહારાષ્ટ્ર, આંધ્રપ્રદેશ, લદ્દાખ, તમિલનાડુ, મેઘાલય, ઝારખંડ અને તેલંગાણાની ઝાંખીઓએ રાજ્યોની સંસ્કૃતિને પ્રતિબિંબિત કરી હતી. આ સિવાય ભારતના ચૂંટણી પંચની ઝાંખી પણ પરેડનો ભાગ બની હતી. સેન્ટ્રલ પબ્લિક વર્ક્સ ડિપાર્ટમેન્ટના ટેબ્લોમાં સેન્ટ્રલ વિસ્ટાની થીમ જોવા મળી હતી. એટલું જ નહીં, ઇસરો, સીએસઆઈઆર અને વિવિધ મંત્રાલયોની ઝાંખી પણ કર્તવ્ય પથ પરથી નીકળી હતી. કર્તવ્ય પથ પર પરેડ સમારોહ સમાપ્ત થતા રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ અને ફ્રાન્સના પ્રમુખ ઇમેન્યુઅલ મેક્રોન રાષ્ટ્રપતિ ભવન પહોંચ્યા હતા. તેમજ પીએમ મોદી પરેડમાં દર્શકોનું અભિવાદન ઝીલીને રવાના થયા હતા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પરેડ પહેલા નેશનલ વોર મેમોરિયલ પહોંચ્યા હતા, જ્યાં રક્ષામંત્રી રાજનાથસિંહે તેમનું સ્વાગત કર્યું હતું. આ અવસરે પીએમ મોદીએ વીરગતિ પામેલા જવાનોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. શ્રદ્ધાંજલિ અર્પણ કર્યા બાદ પીએમ મોદી કર્તવ્ય પથ પર પરેડમાં ભાગ લેવા પહોંચ્યા હતા. ધુમ્મસ અને કડકડતી ઠંડી વચ્ચે પ્રજાસત્તાક દિવસની પરેડ જોવા માટે કર્તવ્ય પથ પર લોકોની ભીડ પણ ઉમટી પડી હતી.
દેશભરમાં આજે છવ્વીસમી જાન્યુઆરીએ પંચોતેરમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરાઈ હતી, ત્યારે રાજકોટમાં પણ અનેક જગ્યાએ પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી હતી. પોલીસ હેડક્વાર્ટર ખાતે પણ પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં પોલીસ કમિશનર રાજુ ભાર્ગવ સહિતના પોલીસ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. પોલીસ હેડક્વાર્ટર ખાતે ધ્વજવંદન અને પોલીસ પરેડનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. શહેર પોલીસ દ્વારા પોલીસ હેડક્વાર્ટર ખાતે ખાસ ડેમો યોજવામાં આવ્યો હતો, જેમાં વીવીઆઈપી નેતાઓ ઉપર હુમલાના સમયે કેટલી સતર્કતાપૂર્વક પોલીસ અને સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ કામગીરી કરે છે તેનું નિદર્શન કરવામાં આવ્યું હતું.
પ્રજાસત્તાક દિવસની ઉપલક્ષમાં હું રાજકોટ શહેર પોલીસ વતી તમામ રાજકોટવાસીઓને ખૂબ ખૂબ શુભેચ્છા અને અભિનંદન પાઠવું છું. હું આજે પોલીસ હેડક્વાર્ટર ખાતે ત્યાં પ્રજાસત્તાક દિવસની ઉજવણી થઈ રહી છે, જેના અંદર ગાર્ગી સ્કૂલ, નચિકેતા સ્કૂલ, મોદી સ્કૂલના બાળકો દ્વારા પ્રસ્તુતિ કરવામાં આવી છે. એસઓજી દ્વારા એક ડેમોનું આયોજન કરવામાં આવશે અને સાથે સાથે બધા મળી એક ભારતનો નકશા પણ બનાવવામાં આવે કે જે એક પ્રતીકરૂપ હશે કે ભારતનો જે સંવિધાન છે, જે સંવિધાનમાં સમાન હકો બધા નાગરિકોને આપવામાં આવે છે અને સાથે સાથે જે સંવિધાનના નિર્માતાઓ જે મૂળ સંવિધાનની અંદર જે એને અપેક્ષાઓ હતી એને આજે સાથે મળી અને અમૃતકાલના જે વિકસિત ભારત છે એના સપનાને અમે સાકાર કરવાની આજે અહીંયા પર અપેક્ષ કોશિશ કરીએ.
સિંહ, સંતો અને સુરાની ભૂમિ એવા ગરવા ગિરનારની ગોદમાં જૂનાગઢમાં પોલીસ તાલીમ મહાવિદ્યાલયના ગ્રાઉન્ડમાં પંચોતેરમાં પ્રજાસત્તાક પર્વની રાજ્યકક્ષાની આન બાન શાન સાથે ઉજવણી કરવામાં આવી હતી. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે રાષ્ટ્રધ્વજ ફરકાવીને સલામી આપી હતી. આ તકે વાયુદળના બે હેલિકોપ્ટર દ્વારા ધ્વજવંદન સમયે પુષ્પવર્ષા કરી તિરંગાને વિશેષ સન્માન આપવામાં આવ્યું હતું. ધ્વજને સલામી બાદ રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાથે પરેડ નિરીક્ષણ કર્યું હતું. આ તકે વોલી ફાયરિંગ તેમજ આકાશમાં બલૂન છોડીને હર્ષધ્વનિ કરવામાં આવ્યો હતો. આજે આઝાદીની કાળના મહત્વપૂર્ણ સ્થળ એવા જૂનાગઢ ખાતે વિવિધ પચીસ પ્લાટૂનોના જવાનોએ શિસ્તબદ્ધ પરેડ કરી તિરંગાને સલામી આપી હતી. આ દેશભક્તિસભર માહોલમાં ઉપસ્થિત સૌ રાષ્ટ્રભક્તિના રંગે રંગાયા હતા.
શૌર્યની ભૂમિ ઉપર ભારતીય તટરક્ષક દળ, બોર્ડર સિક્યોરિટી ફોર્સ, મધ્યપ્રદેશ રાજ્ય police, Chetak commando force Gandhinagar, Gujarat marine commando force, S R P જૂથ આઠ ગોંડલ, એસઆરપી જૂથ એકવીસ બાલાની વાવ, ગુજરાત જેલ વિભાગ, પોરબંદર જિલ્લા પોલીસ, ગીર સોમનાથ જિલ્લા પોલીસ, અમરેલી જિલ્લા પોલીસ, ભાવનગર જિલ્લા પોલીસ, રાજકોટ શહેર મહિલા પોલીસ, જુનાગઢ જિલ્લા પોલીસ મહિલા, રાજકોટ ગ્રામ્ય જિલ્લા પોલીસ મહિલા, ગુજરાત વન વિભાગ મહિલા પ્લાટૂન, રાજકોટ શહેર ટ્રાફિક પોલીસ, જુનાગઢ હોમગાર્ડ્સ, જુનાગઢ ગ્રામ્ય રક્ષક દળ, એનએસએસ શિક્ષણ વિભાગ મહિલા પ્લાટૂન, જુનાગઢ જિલ્લા એનસીસી, જિલ્લા student police cadet, S R P brass band, Gujarat અશ્વદળ, ગુજરાત શ્વાનદળની પ્લાટૂને પરેડ રજૂ કરી હતી, જેણે અનેરું આકર્ષણ જમાવ્યું હતું. ગાંધીનગર એએસપી અને પરેડ કમાન્ડર શ્રી વિવેક ભેડાના નેતૃત્વમાં આ સમગ્ર પરેડ રજૂ કરવામાં આવી હતી. આજની આ પરેડમાં મહિલા શક્તિના પણ દર્શન થયા હતા. જુનાગઢ જિલ્લા પોલીસ, રાજકોટ શહેર પોલીસ, રાજકોટ જિલ્લા ગ્રામ્ય પોલીસ, ગુજરાત વન વિભાગની મહિલા પ્લાટૂન અને એનએસએસની વિદ્યાર્થીઓની ટીમે જુસ્સાભેર વિવિધ કાર્યક્રમો રજૂ કર્યા હતા. આ ઉપરાંત વીસ જેટલી મહિલાઓએ બેન્ડમાં ભાગ લીધો હતો અને સ્ટુડન્ટ પોલીસ કેડેટની પંદર જેટલી વિદ્યાર્થીનીઓ પણ જુસ્સા સાથે આ કાર્યક્રમમાં જોડાઈ હતી. હાલમાં જ યુનેસ્કોમાં સ્થાન પામેલા ગુજરાતના લોકનૃત્ય ગરબાની રંગારંગ પ્રસ્તુતિ પણ કરવામાં આવી હતી. મણિયારો, ટિપ્પણી સહિતના નૃત્યોની પ્રસ્તુતિ જોઈને ઉપસ્થિત નાગરિકો પણ આનંદથી ઝૂમી ઉઠ્યા હતા. આ કલ્ચરલ મેગા ઇવેન્ટમાં ચાર પ્રોફેશનલ ગ્રુપ રાજપૂત રાસ મંડળ બાટવા, ભવાની ટિપ્પણી લોકનૃત્ય ચોરવાડ, બ્રહ્મપુરી દાંડિયા રાસ મંડળ માળિયા હાટીના અને ક્ષત્રિય રાજપૂત લીમડા ચોક રાસ મંડળ માળિયા હાટીના તેમજ જૂનાગઢ જિલ્લાની નવ શાળાના નવ જૂથે પણ ભાગ લીધો હતો. એટલે કે કુલ મળીને એકસો છપ્પન વિદ્યાર્થીઓ અને પ્રોફેશનલ ચાર જૂથના છપ્પન કલાકારોએ મળીને કુલ બસો બાર લોકોએ વિવિધ કૃતિઓ રજૂ કરી હતી. રાષ્ટ્રગાન સાથે કાર્યક્રમ સંપન્ન થયા બાદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ખુલ્લી જીપ્સીમાં સવાર થઈને આ સમગ્ર પરેડ ગ્રાઉન્ડમાં પ્રજાજનોનું અભિવાદન ઝીલ્યું હતું. આ તકે ઉત્તમ પ્રદર્શન કરનારી પ્લાટૂન અને જવાનોને રાજ્યપાલના વરદ હસ્તે અને મુખ્યમંત્રીની વિશેષ ઉપસ્થિતિમાં ટ્રોફી પણ એનાયત કરવામાં આવી હતી અને તેમને બિરદાવવામાં આવ્યા હતા. પ્રજાસત્તાક પર્વની રાજ્યકક્ષાની ઉજવણીમાં સાંસદ, જિલ્લા પંચાયતના પ્રમુખ, મેયર, ધારાસભ્યો સહિતના પદાધિકારીઓ અને અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
કરેલું કર્મ અફળ જતું નથી એ વાતને સાર્થક કરતા મોરબી જિલ્લાના આચાર્ય દયાલ મુનિને મળશે પદ્મશ્રી એવોર્ડ. ભારત સરકાર દ્વારા ભારતમાં જુદા જુદા ક્ષેત્રની અંદર સારી કામગીરી કરનારા લોકોને પદ્મશ્રી આપીને સન્માનિત કરવામાં આવતા હોય છે. તેવી જ રીતે મોરબી જિલ્લાના ટંકારા તાલુકામાં રહેતા આચાર્ય દયાળજી મુનિને પણ સન્માનિત કરાશે.
ટંકારામાં દયાલ મુનિ તરીકે જાણીતા નેવું વર્ષીય દયાળજી માવજીભાઈ પરમાર એક સંસ્કૃત શિક્ષક, લેખક, આયુર્વેદાચાર્ય, પ્રોફેસર, આયુર્વેદ શિક્ષક, શ્રેષ્ઠ વૈદ્ય, સંશોધક, વક્તા, ગાયક, સમાજ સુધારક અને પુસ્તાધ્યક્ષ સહિતના પદોને શોભાવી રહ્યા છે. તેઓનો જન્મ અઠ્યાવીસ ડિસેમ્બર ઓગણીસો ચોત્રીસના રોજ ટંકારામાં થયો હતો. દયાલ મુનિએ ચારેય વેદના બધા જ મંત્રોનું સંસ્કૃતમાંથી ગુજરાતીમાં ભાષાંતર કરી કુલ આઠ પુસ્તકો આપ્યા છે. તેઓએ અનેક વિદ્યાર્થીઓને શિક્ષા આપી છે. તેઓને અગાઉ પણ અનેક સન્માનો મળી ચૂક્યા છે. ત્યારે ભારત સરકાર દ્વારા પદ્મશ્રી એવોર્ડ મળતા ટંકારા સહિત મોરબી જિલ્લાનું અને ગુજરાતનું પણ તેમણે ગૌરવ વધાર્યું છે.
જીવનનું સર્વશ્રેષ્ઠ, આથી આનંદ બીજો કયો હોઈ શકે? ચિકિત્સા ક્ષેત્રમાં સેવા કરી, સાહિત્ય ક્ષેત્રમાં સેવા કરી, આ બધે ક્ષેત્રો ખૂબ રહ્યા છે. પત્રકારોની જામનગર હતો આર્ય કોલેજની અંદર, ત્યારે કોલેજની અંદર પણ દર્દીઓની સેવા કરી. મેં જિંદગીમાં પ્રેક્ટિસ કરી નથી અને આયા આવી ટંકારામાં રિટાયર્ડ થયા પછી પણ મેં દર્દીઓની સેવા કરી. દર્દીઓની સેવા મારું મુખ્ય લક્ષ્ય છે. આયુર્વેદની અંદર સેવા કરી છું, આર્ય સમાજની અંદર સાહિત્ય લખ્યું છે, આર્ય સમાજનું સાહિત્ય લખાયું છે અને આયુર્વેદ કોલેજની અંદર વીસ પુસ્તકો મારા લખેલા ચાલે છે. ચરક સુશ્રુત આયુર્વેદ વિદ્યા પર મુખ્ય વ્યાખ્યા લખી છે. વેદોનું ચારે વેદોનું ગુજરાતી કરેલ છે. વીસ હજાર ઉપરથી મંત્રો છે, એ મંત્રોનું એક એક શબ્દનું ગુજરાતી કરેલું છે, જે ઉપર પુસ્તકો પડેલા છે, જોઈ શકો છો. આથી જીવનનો બીજો શું મોટો આનંદ હોય? ખૂબ પ્રસન્ન છું, આનંદિત છું.
બહુ બહુ હર્ષની લાગણી ખૂબ જ છે. અને મારે અહીંયા આર્ય સમાજ છે, એમના જે આર્ય વીરો છે બધા એટલા બધા આનંદિત ને ઓલા થયા હતા. ગઈકાલે દેશભક્તિ ગીતની સ્પર્ધા હતી આર્યવીર દ્વારા, એની અંદર એટલી બધી જાહેરાત કરી, એટલા બધા ઝૂમી ઉઠ્યા બાળકો બધાએ, ખૂબ જ આનંદ થયો કે દાદા એટલે અમે દાદાને ભગવાન માની છે, એવી રીતે દાદાનું જીવન છે આખું બધું. આમ તો દાદા પહેલાં વર્ષો પહેલાં દરજીકામ જ કરતા હતા. પાંત્રીસ વર્ષ પછી એને આ બધો અભ્યાસ કર્યો અને એમાંથી પછી એને છે ને આયુર્વેદિક કોલેજમાં પ્રોફેસર તરીકે થયા અને પછી એ પીએચડી થયા, પછી ડૉક્ટર થયા અને પછી જામનગર આયુર્વેદિક યુનિવર્સિટીમાં પ્રોફેસર તરીકે નોકરી કરતા. ત્યાંથી પછી નિવૃત્ત થઈ અને છેલ્લા ચાલીસ વર્ષથી અહીંયા ટંકારા સ્થાયી થયા છે. અને અહીંયા પણ એ આર્ય સમાજ ટંકારા દ્વારા આયુર્વેદિક દવાખાનું ચાલતું, એની અંદર નિઃશુલ્ક સેવા આપવામાં આવતા.
આચાર્ય દયાળજી મુનિને અત્યાર સુધી અનેક સન્માનો મળ્યા છે. જો કે આજે ભારત સરકાર દ્વારા પણ તેમણે સાહિત્ય અને આયુર્વેદ ક્ષેત્રે કરેલી કામગીરીની નોંધ લઈને જે પદ્મશ્રી એવોર્ડ આપવાની જાહેરાત કરવામાં આવી છે તે અનેક લોકો માટે પ્રેરણાદાયી રહેશે તેવું કહીએ તો પણ અતિશયોક્તિ નથી.
પંચોતેરમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણી દેશભરમાં થઈ રહી છે, ત્યારે ગાંધીનગર કમલમ ખાતે પણ ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલે ધ્વજવંદન કર્યું હતું. આ પ્રસંગે ભારતીય જનતા પાર્ટીના તમામ નેતાઓ અને કાર્યકર્તા પ્રદેશ કાર્યાલય કમલમ ખાતે ઉપસ્થિત રહ્યા હતા અને સી આર પાટીલે સૌને પ્રજાસત્તાક પર્વની શુભકામનાઓ પાઠવી હતી.
वतन वतन मेरे आबाद रहे तू, वतन वतन मेरे आबाद रहे तू, मैं जहाँ रहूं जहाँ में याद रहे तू, मैं जहाँ रहूं जहाँ में याद रहे तू। ऐ वतन मेरे वतन, ऐ वतन मेरे वतन।
આપ સૌને પંચોતેરમાં પ્રજાસત્તાક દિવસની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. આપ સૌના માધ્યમથી આખા ગુજરાતના સૌ ભાઈ બહેનોને પણ ખૂબ ખૂબ શુભેચ્છા. આ પ્રજાસત્તાક દિવસ આપણા માટે એટલા માટે મહત્વનો છે કે સૌથી મોટી લોકશાહી પંદરમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસમાં આઝાદ થયા, પરંતુ પ્રજાસત્તાક થયા આપણે એ છવ્વીસમી જાન્યુઆરી, એને આજે પંચોતેર વર્ષ પૂર્ણ થાય છે. બંધારણના ઘડવૈયા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીએ જે બંધારણ બનાવ્યું એને આજથી લાગુ કરવામાં આવ્યું હતું અને જે શહીદોએ, જે ક્રાંતિકારી વીરોએ, અનેક યુવાનોએ, અનેક મા અને બહેનોએ આ દેશને સ્વતંત્રતા કરવા માટેની જે લડત ચાલી હતી, એ લડતની અંદર જે યોગદાન આપ્યું હતું એ કેટલાય માએ પોતાના દીકરાઓની શહીદી આંખે જોઈ ત્યારે એના આંખમાં આંસુની સાથે સાથે એવો ભાવ હતો કે હે માતા, મારી પાસે બીજો દીકરો હતો એ પણ મેં તારા માટે ન્યોછાવર કર્યો હતો, એવી ભાવના સાથે આ દેશ સ્વતંત્ર થયા પછી પ્રજાસત્તાક થયો ત્યાં સુધીના આ ગાળામાં જે પણ સત્યાગ્રહ એના પહેલા થયા એનો ઇતિહાસ આપણે જાણીએ છીએ. પણ જેમણે આ સ્વતંત્રતાની લડાઈ લડી, એમની આ દેશને આઝાદ કરવાની સાથે સાથે આ દેશની પ્રગતિનો જે એમના મનમાં ચિતાર હતો, એમના મનમાં કલ્પના હતી, એ આજે આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં એમના અપેક્ષા પ્રમાણેનો વિકાસ આજે દેશમાં થઈ રહ્યો છે. સર્વાંગી વિકાસની જે વ્યાખ્યા માટે એમણે સત્યાગ્રહ કર્યો અને જાન ન્યોછાવર કરી, એમની આ શહીદી એળે નહીં જાય, એમના ત્યાગ એળે નહીં જાય, એના માટેના દેશના તમામ લોકોના પ્રયત્નોની અંદર આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં જે રીતે પરિણામ મળ્યા એના કારણે શહીદોને, એ ત્યાગ કરનાર વ્યક્તિઓને પણ આજે સંતોષ થતો હશે. આજે આપણે ફરીથી એ શહીદોની સાથે સાથે એમના કુટુંબોને પણ યાદ કરીને એમની આ કલ્પનાનો ભારત બનાવવા જે જઈ રહ્યા છીએ અને જે બની રહ્યું છે એને જાળવવું અને આગળ વધારવું, એની સ્વતંત્રતાને આંચ ના આવે એના માટે બલિદાન આપવાની તૈયારી સાથેનો સંકલ્પ આપણે બધાએ કરીને ખરા અર્થમાં દિવસને, આ પ્રજાસત્તાક દિવસને ઉજવવો જોઈએ.
ऐ वतन वतन मेरे आबाद रहे तू।
ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે હૈદરાબાદમાં રમાઈ રહેલ પ્રથમ ટેસ્ટ મેચના બીજા દિવસે ભારતે મજબૂત બેટિંગ કરતા સાત વિકેટે ચારસો એકવીસ રન ખડકી દીધા હતા. ભારત અત્યારે ઇંગ્લેન્ડના સ્કોરથી એકસો પંચોતેર રન આગળ છે. એક વિકેટે એકસો ઓગણીસ રનથી રમવાનું શરૂ કરતા ભારતે દિવસના અંતે સાત વિકેટના ભોગે ચારસો એકવીસ રન બનાવી લીધા હતા. ભારત તરફથી યશસ્વી જયસ્વાલે એંસી, કેએલ રાહુલે છ્યાસી તથા રવિન્દ્ર જાડેજાએ અણનમ એક્યાસી રન બનાવ્યા હતા. Ahmedabad motor driving owners association દ્વારા છવ્વીસમી જાન્યુઆરી એક રોડ સેફ્ટી કાર રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલીમાં અમદાવાદ આરટીઓના જે જે પટેલ દ્વારા રોડ એન્ડ સેફ્ટીને લીધે કેન્દ્ર સરકાર દ્વારા એક પરિપત્ર બહાર પાડવામાં આવ્યો હતો, જેને લીધે આજે કાર રેલીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું.
સ્વરૂપે બધા ભેગા થાય છે અને અમારા જે ડ્રાઇવિંગ સ્કૂલના એસોસિએશનના મેમ્બર્સ છે, હોદ્દેદારો છે અને બીજા ડીલર્સ એસોસિએશનના હોદ્દેદારો છે, બધાએ એક આયોજન કર્યું છે કે રોડ સેફ્ટીનો મેસેજ આખા અમદાવાદમાં પહોંચે એ થ્રુ આપણે સોશિયલ મીડિયા થ્રુ એને મોકલી શકીએ અને રોડ સેફ્ટીમાં શું શું ધ્યાન રાખવાની બાબતો છે એ બધી બાબતો આપણે સામાન્ય લોકો સુધી પહોંચાડી શકીએ, એના માટે થઈને ખાસ આયોજન કર્યું છે આજે.
આ રોડ સેફ્ટી નિમિત્તે જે કાર્યક્રમનું આયોજન કરેલું છે તેમાં સોથી વધુ કાર ડ્રાઇવિંગ સ્કૂલોની જોડાશે અને દરેક ગાડી ઉપર બેનરો લગાવવામાં આવ્યા છે કે ભાઈ હેલ્મેટ પહેરીને વાહન ચલાવો, સીટ બેલ્ટ પહેરો, નશાકાર પદાર્થ સેવન કરી અને ડ્રાઇવિંગ કરવું નહીં. એટલે રોડ સેફ્ટીના જે નિયમો છે દરેક નિયમોના અલગ અલગ બેનરો બનાવી અને દરેક ગાડીમાં ચોંટાડવામાં આવ્યા છે.
ગુજરાત રાજ્ય તેના સામાજિક, રાજકીય, ઔદ્યોગિક અને સાંસ્કૃતિક વિકાસ થકી દેશને હંમેશા નવી દિશા ચીંધી છે. આ ઉપક્રમને બરકરાર રાખતા ચાલુ વર્ષે રાજ્યના સાંસ્કૃતિક વારસાને ઉજાગર કરતા ટેબ્લો ધોરડો ગુજરાતના સરહદી પ્રવાસનની વૈશ્વિક ઓળખ વિષય આધારિત ઝાંખીનું છવ્વીસ જાન્યુઆરી એટલે કે આજના દિવસના રોજ નવી દિલ્હીના કર્તવ્ય પથ પર આયોજિત પ્રજાસત્તાક પર્વની રાષ્ટ્રીય પરેડમાં પ્રદર્શનનો ભાગ બન્યો હતો.
અમૃતકાળના આ પ્રથમ પ્રજાસત્તાક પર્વમાં પર્યાવરણીય, ભૌગોલિક અને કુદરતી વિષમતાઓથી ભરપૂર કચ્છના રણમાં આવેલું રાજ્યનું સરહદી ગામ ધોરડો અનેક વિપરીત પરિસ્થિતિ છતાં પ્રવાસન ક્ષેત્રમાં શિરમોર સ્થળ બનીને બેઠું છે. તેનું ગુજરાતની આ ઝાંખી દ્વારા પ્રદર્શન કરવામાં આવ્યું છે. ગુજરાતની ભૌગોલિક સ્થિતિને ઝાંખીના આગળના ભાગમાં ફરતા ગ્લોબમાં દર્શાવવામાં આવી છે. સમગ્ર વિશ્વમાં ગુજરાતનો નકશો અને ભૂંગા તરીકે કચ્છી ગરોથી ઓળખાતા ધોરડોને દર્શાવવાની સાથે આ ટેબ્લોમાં સ્થાનિક હસ્તકલા, રોગાનકલા, કચ્છી પરંપરાગત સંગીત અને કૌશલ્ય સહિતની બાબતોને દર્શાવવામાં આવી છે. પરંપરાગત પહેરવેશમાં વિદેશી પ્રવાસીઓ ડિજિટલ રીતે પેમેન્ટ કરીને અહીંની કલાકૃતિઓને ખરીદતા પણ દર્શાવવામાં આવી છે, જે આ ગામની પરંપરાની સાથે ડિજિટલ પ્રવૃત્તિને દર્શાવી રહી છે. પરંપરા, પ્રવાસન, ટેકનોલોજી અને વિકાસનો સુંદર સમન્વય સાધ્યો હોવાના લીધે જ ધોરડોને યુનાઇટેડ નેશન્સ વર્લ્ડ ટુરિઝમ ઓર્ગેનાઇઝેશનના બેસ્ટ ટુરિઝમ વિલેજની યાદીમાં સામેલ કરવામાં આવ્યું છે, જે સાચા અર્થમાં વિકસિત ભારતની પરિકલ્પનાને સાકારિત કરે છે.
આ ઉપરાંત ટેબ્લોમાં રણોત્સવ, ટેન્ટ સિટી અને કચ્છના વિવિધ ભરતગૂંથણને દર્શાવતા નિદર્શનો રજૂ કરવામાં આવ્યા છે. ટેબ્લોમાં પરંપરાગત પોશાકમાં ગરબા કરતી મહિલાઓ ગુજરાતની ઐતિહાસિક સંસ્કૃતિનું પ્રતિનિધિત્વ કરી રહી છે. તાજેતરમાં યુનેસ્કોએ ગુજરાતના ગરબાને અમૂર્ત સાંસ્કૃતિક વારસામાં સામેલ કર્યા છે, જે દરેક ગુજરાતી તેમજ ભારતીય માટે ગર્વની વાત છે.
તો સમાચારની રજૂઆતમાં બસ આટલું જ. નમસ્કાર.